રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર નવ શમશાન રોડ પાસે આવેલ જર્જરિત બુકદાઓ ઉપર અવરજવર કરતા રહેવાસીઓને ઘણા સમયથી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર નવ શમશાન રોડ પાસે આવેલા જર્જરિત બુકદાઓ ઉપર અવરજવર કરતા રહેવાસીઓને ઘણા સમયથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બુગદાની બાજુમાં રહેતા લોકો બે વર્ષથી આ કામગીરી લઈને સુધરાઈ સભ્યને મત જોતા હોય ત્યારે પોતે લોલીપોપ દઈ દે છે અને પછી પ્રજાનો પ્રશ્ન હોય ત્યારે ખાલી દિલાસા આપવા આવે. ભ્રષ્ટાચાર વ્યક્તિઓને ખરેખર નાબૂદ કરવા જોઈએ, પણ રજૂઆત કરેલ અને લેખિતમાં અરજીઓ કરવામાં આવી તેમ છતાં પણ તંત્ર આંખ આડા કાન કરતી હોય તેમ નજરે પડે છે. નગરપાલિકાની ખૂબ બેદરકારી સામે આવી રહી છે. આમ રાજકીય નેતા પોતે પોતાના રોટલા શેકતા હોય તેવું જણાઈ રહ્યું છે. જે રીતે હજી સુધી કોઈપણ યોગ્ય પગલાં લેવામાં નથી આવ્યા, તો શું તંત્ર આવી બેદરકારી રાખી પોતે મોટી એવી દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે? કોઈપણ જાતની કામગીરી કરવામાં આવેલ નથી. આ ખુલ્લી ગટરના બુગદાઓના કારણે અનેકવાર આ પ્રાણીઓ બુગદાની અંદર પડી જાય છે અને તેમને કાઢવા માટે રહેવાસીઓને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
અમે અહીંયા અસીમ ટોકીઝ શમશાન રોડ ઉપર પાંત્રીસ વર્ષથી રહી છીએ. આ બુગદો વારંવાર પડી જાય છે. આટલી અરજી છતાંય રજૂઆત કરતાં આનું કામ થતું નથી. અહીંયા જનાવર, બકરા અને ભેંસું ને ગાયું ને પડી જાય છે અને ચોમાસામાં વરસાદ પાણીમાં અહીંયા પાણી ભરાતું. આ નીચે વિસ્તારની અંદરમાં અહીંયા બધા બચ્ચા, અમારા નાના નાના છોકરા, મચ્છર, ગંદકીવાળો બધું ભેગું થાય છે અને અમને આ ખુદલી બીમારી આવું બધું થાય છે, પણ આ કામ થતું નથી. આ કામ થવું જરૂરી છે, નકર આની અંદરમાં હમણાં ચોમાસું આવી જશે ને તો કોઈ જનાવર, કોઈ ગાયું, ભેંસું, બકરા, છોકરા, અમારા અજાણા માણસો, કોઈને ધ્યાન ના હોય તો આમાં પડે કરે, જાનની હાનિકાર થાય. એના કરતાં તે પહેલાં અમારી રજૂઆત છે કે આ તમે કામ કરી આપો.